જય શ્રી કૃષ્ણ, મારું નામ છે ઉર્વશી. આજે મારા કાકી મને આખી ડુંગળીનું શાક બનાવતા શીખવાડવાના છે. ચાલો બનાવીએ. મેં મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે. આપણે એની છાલ ઉતારી નાખશું.
ઉપરનું એક જ પડ કાઢવાનું.
ઓકે, આપણે ઉપરનું એક પડ કાઢી નાખશું. મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લે. હવે આપણે ડુંગળીની છાલ ઉતાર્યા બાદ નીચેનું જે એમનું ફોતરું છે એ ઉખાડી નાખશું. જુઓ તો કાકી, આ ડુંગળી બરોબર છે?
હા, હવે આમાં એક ચાકુથી નાનો એવો કાપો પાડ. હા, એવી જ રીતે.
એવી જ રીતને મેં બધી ડુંગળી સુધારી નાખી છે. હવે આપણે એમાં તેલ નાખશું. કાકી, તેમાં કેટલું તેલ નાખવાનું છે?
આપણે 3 પાવડા જેટલું તેલ નાખ લોયામાં. ઢોળાવું ન જોઈએ.
હવે આપણે ગેસ ઓન કરી દઈશું. હવે આપણે ગેસ ધીમો કરી નાખ્યો છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. એમાં 1 ચમચી જેટલું આપણે જીરું નાખશું. આપણું જીરું સારી રીતના તતડવા દેશું.
જો, જીરું આપણું થઈ ગયું છે ઉર્વશી. હવે આપણે તેની અંદર ડુંગળી નાખી દેવાની છે. ધીમે ધીમે ડુંગળી નાખો.
હવે આપણે બધી ડુંગળી નાખી દઈશું.
હવે આપણે તેમાં એક મસાલો કર. એમાં 1 ચમચી મરચું નાખ. હવે 1 ચમચી મીઠું નાખ. 1 ચમચી ધાણા જીરું નાખ.
ને એક ચમચી હળદર નાખ. અડધી ચમચી જેટલી હળદર નાખ. વધારે હળદર પડવાથી આપણું શાક કડવું થઈ જાય છે.
વધારે હળદર પડી જાય તો આપણું શાક વધારે પડતું કડવું થઈ જાય.
હવે તેને હલાવી લે.
હવે તેને સારી રીતના મિક્સ કરી લેશું. ધીરે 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 મિક્સ કરશું આપણે એને.
સ્ટાર્ટ.
હવે આપણે સારી રીતના મિક્સ કરી નાખ્યું છે. મરચું ન બળી જાય તે માટે આપણે ગેસ ધીમો રાખ્યો છે.
હવે એમાં થોડું પાણી નાખ.
સારું.
હવે એને સારી રીતે હલાવી નાખ.
સારી રીતના આપણે મિક્સ કરશું એને કે બહાર ન નીકળી જાય. હવે મિક્સ.
હવે તેમાં ઝીણા સમારેલા ટમેટાં લઈ લે. હા, એ ટમેટાં તેમાં એડ કરી દે.
સારું, આપણે તેમાં ટમેટા મિક્સ કરી દેશું. હવે તે પણ મિક્સ કરી નાખશું એમાં ડુંગળીના શાક સાથે. હવે આપણે સારી રીતના મિક્સ થઈ ગયું છે અને આપણે 7થી 8 મિનિટ માટે એને ઢાંકી દઈશું, ડુંગળી ચડી જાય ત્યાં.
ડુંગળી ચડી જાય ને ત્યાં સુધી એને ઢાંકીને રાખવાનું.
સારું, આપણે ચડવા દેશું ડુંગળીને ધીમા તાપે. શાક ચડી ગયું છે કે નહીં આપણે જોઈ લઈએ. કાકી, મસ્તીનું શાક ચડી ગયું છે. હવે આપણે તેને થોડું હલાવી કાઢીએ. મસ્તીનું શાક થઈ ગયું છે. આ શાક બનીને તૈયાર છે. તમને આ શાક સરસ લાગ્યું? ગેસ ઓફ કરી નાખીએ. હવે આપણે ઢાંકી દઈશું. તમને શાક સારું લાગ્યું હોય, મારા કાકીએ મને આખી ડુંગળીનું શાક બનાવતા શીખવાડ્યું છે, તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય Shri Krishna. Thank you. Bye bye.